મિત્રો, જીવન એ એક સફર છે. આ સફરમાં ક્યારેક સુખ છે, ક્યારેક દુઃખ છે, ક્યારેક જીત છે, તો ક્યારેક હાર છે. પણ જીવન એ ત્યારે જ સુંદર લાગે છે જ્યારે આપણે તેને સમજીએ અને દરેક પરિસ્થિતિમાંથી શીખીએ. આજે આપણે એવા 10 પ્રેરણાદાયક કોટ્સ વિશે વાત કરીશું જે ફક્ત સાંભળવા જ નહીં, પરંતુ જીવનમાં અપનાવવાનો સંદેશ આપે છે. જીવન એ એક સફર છે જ્યાં દરેક ક્ષણ કંઈક શીખવી જાય છે. ઘણીવાર આપણે જીવનને માત્ર મંજિલ તરીકે જોતા હોઈએ છીએ, પરંતુ સાચી મજા સફરમાં છે, શીખવામાં છે. દરેક મુશ્કેલી એક પાઠ છે, દરેક ખુશી એક ભેટ છે. જીવનને એક સફર સમજીને દરેક ક્ષણને માણો. નિષ્ફળતા એ અંત નથી, એ સફળતાની શરૂઆત છે. કોઈ પણ માણસ પહેલે જ પ્રયત્નમાં સફળ નથી થતો. નિષ્ફળતા એ એવો પાટિયો છે જે આપણને સફળતા સુધી લઈ જાય છે. જો તમે પડી જાઓ તો તેનો અર્થ છે કે તમે પ્રયત્ન કર્યો. ફરીથી ઉઠો અને આગળ વધો. નિષ્ફળતાને શત્રુ નહીં, મિત્ર માનો. જે પોતાની ઉપર વિશ્વાસ રાખે છે એ દુનિયાને જીતે છે. આત્મવિશ્વાસ વિના કોઈ પણ કામ પૂર્ણ થઈ શકતું નથી. લોકો શું કહે છે તેનાથી વધારે મહત્વપૂર્ણ છે હું શું માનીશ. તમે માનો છો કે તમે કરી શકો છો, તો અડધી જીત તમે પહેલેથી મેળવી લીધી. આત્મવિશ્વાસ એ સફળતાની કુંજી છે. ભય જીવનમાં સૌથી મોટો અવરોધ છે. ભય આપણને આગળ વધતા રોકે છે. નિષ્ફળ થવાનો, ગુમાવવાનો, લોકો શું કહેશે તેનો ભય. ગીતા કહે છે, નિર્ભય બનજે, કારણ કે ભય આત્માને નબળું બનાવે છે. ભયથી નહીં, શ્રદ્ધાથી જીવો. સમય સૌથી મોટું સંપત્તિ છે. પૈસા ગુમાવશો તો પાછા કમાઈ શકશો, પરંતુ સમય એકવાર ગયો પછી પાછો આવતો નથી. સફળ માણસ એ છે જે સમયનું મૂલ્ય જાણે છે. રોજના થોડા મિનિટો સારા વિચારો, અભ્યાસ, પરિવાર અને સ્વાસ્થ્ય માટે આપો. સમયનો સદુપયોગ કરો, સમય વ્યર્થ ન બગાડો. સફળ થવા પહેલા સારું માણસ બનવું જરૂરી છે. સફળતા ફક્ત પૈસાથી માપાતી નથી, પરંતુ માણસાઈથી પણ માપાય છે. જો તમે સારા માણસ છો, લોકો તમારું માન કરશે, તમારે પર વિશ્વાસ કરશે. માણસાઈ વિના સફળતા ખાલી છે. સૌપ્રથમ સારા માણસ બનો, પછી સફળતા આપમેળે આવશે. ક્રોધ એ એવો અગ્નિ છે જે સૌપ્રથમ પોતાને જ સળગાવે છે. જ્યારે આપણે ગુસ્સે થઈએ છીએ ત્યારે આપણે પોતાનું નુકસાન વધારે કરીએ છીએ. ક્રોધમાં લીધેલો નિર્ણય મોટાભાગે ખોટો હોય છે. શાંતિ અને ધીરજ એ સાચા શક્તિના ચિહ્ન છે. ક્રોધને નિયંત્રણમાં રાખો, નહીંતર એ તમને કાબૂમાં લઈ લેશે. જ્ઞાન એ સૌથી મોટું હથિયાર છે. આજના સમયમાં જ્ઞાન વિના જીવન અધૂરું છે. જ્ઞાન માણસને શક્તિ આપે છે, યોગ્ય નિર્ણય લેવાની, સમસ્યાઓનો ઉકેલ લાવવાની.
જેટલું શીખશો એટલું જ જીવન સરળ બનશે. દરરોજ કાંઈક નવું શીખો, જ્ઞાનમાં રોકાણ કરો. સુખ એ બહાર નથી, તે તમારા મનમાં છે. આપણે ઘણીવાર સુખને પૈસા, વસ્તુઓ અથવા લોકોમાં શોધીએ છીએ, પરંતુ સાચું સુખ આપણા વિચારોમાં, આપણા સંતોષમાં છે. જે વ્યક્તિ પાસે ઓછું હોવા છતાં સંતોષ છે, એ સૌથી ધનિક છે. સુખને બહાર નહીં, મનમાં શોધો. ભગવાન પર વિશ્વાસ રાખો, પણ પ્રયત્ન કરવાનું ક્યારેય છોડશો નહીં. ભક્તિનો અર્થ કામ છોડવો નથી. ભગવાન પર વિશ્વાસ રાખો કે તેઓ તમારું સારું જ કરશે, પરંતુ તે સાથે પ્રયત્ન કરવો એ તમારું કર્તવ્ય છે. પ્રયત્ન વત્તા પ્રાર્થના બરાબર સફળતા. જો આ વિચારોને જીવનમાં ઉતારી લઈએ તો જીવનમાં ભય નહીં રહે, નિષ્ફળતામાં હતાશ નહીં થઈએ, સુખ શાંતિ મળશે અને સાચી સફળતા આપણને મળશે. યાદ રાખો, જીવન એ એક સફર છે, એને સુંદર રીતે જીવવાનો કળા જ સફળતા છે. જય શ્રી કૃષ્ણ.